નમસ્કાર દર્શક મિત્રો, હું છું MAYAJAL NEWS channel reporter Jayesh Chauhan, સુરેન્દ્રનગરથી બોલી રહ્યો છું. સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકામાં છેલ્લા 10 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની બોડી વહીવટ કરી રહી છે. ત્યાં જ્યારે સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકાના પ્રમુખ તરીકે વિરેન્દ્રભાઈ આચાર્ય પણ નગરપાલિકાના પ્રમુખ તરીકે સેવા આપી હતી, પણ આ પણ નગરપાલિકાના પ્રમુખ તરીકે સાવ નિષ્ફળ ગયા હતા. અને સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકાની જનતાને જે રોડ, રસ્તા, પાણી, વીજળી જેવી આરોગ્ય જેવી સુવિધા પૂરી પાડવી તેમાં પણ નિષ્ફળ ગયા હતા. જ્યારે હાલ સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકાના પ્રમુખ તરીકે જિજ્ઞાબેન પંડ્યા જ્યારે પ્રમુખ તરીકે સેવા આપી રહ્યા છે, પણ જિજ્ઞાબેન પંડ્યા પણ સુરેન્દ્રનગર શહેરનો સદંતરે વિકાસ કરવામાં સાવ નિષ્ફળ ગયા છે, ફેલ ગયા છે. જ્યારે સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકામાં સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકાના 1થી 13 વોર્ડની અંદર પ્રજાના અનેક પ્રશ્નો છે, અનેક સમસ્યાઓ છે, પરંતુ જનતાની રજૂઆત, પ્રશ્ન કોઈ સાંભળતા નથી. જ્યારે સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકાના ભાજપના સત્તાધીશો, પ્રમુખ અને નગરપાલિકાના અધિકારીઓ જ્યારે આંખ મિચામણા કરી લીધા છે, જ્યારે સાંભળતા નથી, ત્યારે તંત્ર લંગડું, બેરું, લૂલું બની ગયું છે. ત્યારે સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકાના 1થી 13 વોર્ડમાં સરકારશ્રી દ્વારા નગરપાલિકાને કરોડો રૂપિયાની ફાળવણી કરી અને પાણીની પાઇપલાઇનો બદલવા માટે આપ્યા હતા. પાઇપલાઇનો પણ બદલાઈ ગઈ, તેમ છતાં સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકાના પ્રજાજનોને કરોડો રૂપિયાના આંદણ પછી ચોખ્ખું અને પીવાનું પાણી શુદ્ધ મળતું નથી. ફિલ્ટર કર્યા વગરનું મળે છે, ક્લોરિનેશન કર્યા વગરનું મળે, ફટકડી કર્યા વગરનું મળે છે. ત્યારે પાણીજન્ય રોગચાળો ફેલાઈ રહ્યો છે અને લોકો બીમારીના ભોગ બની રહ્યા હોય છે અને પાણીજન્ય રોગચાળાના કારણે લોકો ખૂબ જ બીમારીના ભોગ બની રહ્યા છે અને લોકોને મેડિકલના ખર્ચામાં ઉતરી જતા હોય. સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકાની અંદર જ્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો અને નગરપાલિકાના પ્રમુખ સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકાને વિસ્તારને તમામ વિસ્તારમાં રોડ, રસ્તા, પાણી, વીજળી જેવી આરોગ્ય અનેક સવલતો સેવા પૂરી પાડવામાં નિષ્ફળ ગયા છે. ત્યારે લોકો સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકાના ભાજપના સત્તાધીશોથી નારાજ થઈ રહ્યા છે અને લોકો રોષે ભરાઈ રહ્યા છે.